નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ 9 ગુજરાતી સાથે હું છું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
રાજગોર બ્રાહ્મણ સમાજની એકતા માટે હરીઓમ ફોજની રચના થશે. રાજગોર બ્રાહ્મણ સમાજની એકતા અને સંગઠન માટે ક્રાંતિકારી અને અગ્નિ અખાડાના સભાપતિ સંત શ્રી મુક્તાનંદ બાપુના આશીર્વાદથી હરીઓમ ફોજની રચના થવા જઈ રહી છે. આ અંગે જસદણ અને આટકોટમાં વસતા રાજગોર બ્રાહ્મણ સમાજના આગેવાનો અને કાર્યકર્તાઓની એક બેઠક આટકોટ ખાતેના મૈત્રી શૈક્ષણિક સંકુલમાં યોજાઈ હતી. આ બેઠકમાં સૌરાષ્ટ્રના સમાજ આગેવાનો અને જસદણ આટકોટ ગામના રાજગોર બ્રાહ્મણ જ્ઞાતિના સભ્યો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. શ્રાવણ માસની પૂનમ એટલે કે રક્ષાબંધનના પવિત્ર તહેવારના શુભ દિવસે હરિઓમ ફોજનું આયોજન કરવામાં આવશે, જેમાં સમાજના શ્રેષ્ઠ આગેવાનો હાજર રહેશે. આ હરિઓમ ફોજમાં અંદાજે 10,000 જેટલા યુવાનો જોડાશે અને સમાજના દરેક કાર્યમાં ઉપયોગી થશે. આ પહેલનો મુખ્ય ઉદ્દેશ્ય રાજગોર બ્રાહ્મણ સમાજને એકત્ર અને સંગઠિત કરવાનો છે. ઉપેન્દ્ર તેરૈયા, ન્યૂઝ 9 ગુજરાતી, જસદણ.